રાધનપુરમાં વરસાદ પછી ઠેર ઠેર પાણી ભરાયા. રાધનપુર શહેરમાં થોડા દિવસના વિરામ બાદ રાત્રે પડેલા વરસાદથી નગરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની ખુલ્લી પોલ ખુલ્લેઆમ સામે આવી છે. મુખ્ય વિસ્તારોમાં પાણી ભરાવાની પરિસ્થિતિ. મસાલી રોડ પર ધારાસભ્યના નિવાસસ્થાન પાસે પાણી ભરાયા. હાઈવે ચાર રસ્તા નજીક પિંડારિયા હોસ્પિટલ સામે પાણી ભરાયા. મેઇન બજારમાં શેઠ કેબી વકીલ હાઈસ્કૂલ આસપાસ પાણી ભરાયા. સ્થાનિક લોકોનું કહેવું છે કે વરસાદ બાદ પાણી નિકાલ માટે પૂરતી વ્યવસ્થા ન હોવાથી વાહન વ્યવહાર ખોરવાઈ રહ્યો છે અને લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. રાધનપુર શહેરના સ્થાનિકોની નારાજગી જોવા મળી છે, જેમાં નાગરિકોનું માનવું છે કે નગરપાલિકા દર વર્ષની પ્રી મોન્સૂન કામગીરીના દાવા કરે છે, પરંતુ જમીન પર કોઈ પરિણામ દેખાતું નથી. થોડા કલાકના વરસાદે જ નગરના રસ્તાઓને તળાવમાં ફેરવી દીધા છે. નગરપાલિકા તાત્કાલિક પાણી નિકાસ માટે પગલાં લે. પ્રી મોન્સૂન કામગીરીની ખામીયુક્ત વ્યવસ્થા સામે જવાબદાર અધિકારીઓ પર કાર્યવાહી થાય. રિપોર્ટર NAThalal thakor, રાધનપુર.